જય માતાજી. મારું નામ છે પીટી જાડેજા, ક્ષત્રિય સમાજ આંતરરાષ્ટ્રીય પ્રમુખ છું. આજ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આ અમારું કોઈ આંદોલન નથી, કોઈ રેલી નથી. સમગ્ર 18 વર્ણના આગેવાનો અને બધા જે અનિરુદ્ધસિંહને ન્યાય મળે અને ખોટા સંડોવી દેવામાં ના આવે અને જે કાંઈ સુસાઇડ નોટને જે મળી છે એની પોતે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસ કરશે. દુષ્કર્મની ફરિયાદ ખોટી છે કે સાચી છે એ તમે અને હું ન કહી શકીએ, એ રિપોર્ટ જ બતાવે. એ તપાસ પણ હજી બાકી છે અને કરી હોય તો હજી પોલીસે જાહેર નથી કરી. એટલે પોલીસ ઉપર અમને ભરોસો છે, ન્યાયતંત્ર ઉપર અમને ભરોસો છે કે ખોટા સંડોવી દઈ અને ખોટા ગુનામાં ફિટ કરી દે, બરાબર છે, એની સામે અમારે આ આવેદનપત્ર છે.
સુસાઇડ not પણ મળી આવી છે.
આ સુસાઇડ not મળી આવી છે, મીડિયામાં વાંચી છે, પણ સુસાઇડ નોટમાં અલગ અલગ અક્ષર બતાવવામાં આવ્યા છે. છેલ્લા પાનાનો જે અક્ષર છે એ જુદા છે, બરાબર છે, એવું આમાં કાગળમાં જોયું. એનો એફએસએલ રિપોર્ટ થશે, એ બધી તપાસ થાય, અમને કોઈ વાંધો જ નથી. તપાસ તટસ્થ થાય, યોગ્ય થાય, બરાબર છે. ગુનેગાર હોય ને ગુનેગારને સજા મળે. અમે કોઈ ગુનેગારને બચાવવા નથી આવ્યા. અને અનિરુદ્ધસિંહ આમાં ગુનેગાર છે એવું કઈ કઈ રીતે શકો? અત્યારે પોલીસની તપાસ, સંપૂર્ણ તપાસ પૂરી થાય અને પછી જાહેર કરે પોલીસ, બરાબર છે, ત્યારે વાત અલગ છે. તો અત્યારે પોલીસ તટસ્થ તપાસ કરે એ હેતુથી અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા માંગીએ છીએ. અને 18 વર્ણના સમાજના માત્ર રાજકોટ જિલ્લાના જ છે, બરાબર છે, બાકી આખા ગુજરાતમાંથી નથી.
ગોંડલની શાંતિ હણાઈ ગઈ છે ઘણા ટાઈમ થયા. જે જે ઘટના બને છે, હું તો પોલીસ તંત્ર, ન્યાયતંત્રમાં પૂરેપૂરો વિશ્વાસ ધરાવું છું કે જે ઘટના બની છે એમાં તટસ્થ તપાસ થાય, ખોટા આરોપો કોઈને ખોટા આરોપો નાખીને કોઈને સંડોવાય નહીં અને તટસ્થ રીતે પોલીસ તંત્ર તપાસ કરી અને આ બધા એફએસએલ રિપોર્ટ પણ થાય.